મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનૂપ. પરમ દયાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમો નામ વારંવાર હું શીશ. વાલા ભક્તો, આજે આપણે વાંકાનેરના મહાન ભક્ત એવા વિપ્ર શ્રી જીવરામ ભક્તનું આખ્યાન કહીએ છીએ. વાંકાનેરમાં મહાન ભક્ત એવા વિપ્ર જીવરામ ભક્ત સંતો ભક્તોના જોગમાં આવ્યા પછી ખૂબ સારા હરિભગત થયા. એમ કહેવાય છે, સંતો ભક્તો ત્યાં આવે એટલે આગતા સ્વાગતા કરતા, ઘરે ઉતારા આપતા અને જીવરામ ભક્ત બહુ સારી સેવા કરતા. સંતો ભક્તો ખૂબ રાજી, ઘરમાં ખૂબ સારો સત્સંગનું દિવ્ય વાતાવરણ અને સરસ મજાના સંતો ભક્તો આવે એટલે સેવા, કીર્તન, ધૂન, ભજન, આખ્યાન, સત્સંગ કરે. એમ કરતાં કરતાં પોતાના ગુજરાન ચલાવે, ભગવાનનું ભજન કરે અને પોતાના નિર્વાહ માટે એક વખત એમ કહેવાય કે જીવરામ ભક્ત સિંધ પ્રદેશમાં ચોખા લેવા માટે ગયા છે. તો ભગવાનનું ભજન કરતાં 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 એમ કહેવાય સિંધ પ્રદેશ ગયા અને ચોખાનું આખું વાણ ભરી અને સિંધમાંથી જ્યારે ભક્ત પાછા વળ્યા ત્યારે અડધેક મધદરિયે પહોંચ્યા છે. ત્યારે ચોર લોકોને ખબર પડી કે આમાં તો ચોખા ભર્યા છે, વાણ ભર્યું છે ચોખાનું આખું. એટલે બધા ચોર લોકોએ આવી અને ઘેરી લીધા. ખેવટ કૂદી કૂદીને દરિયામાં પડી ગયા, પણ ભક્ત તો તરતા આવડે નહીં એટલે એમાં રહી ગયા છે. પણ ચોરે પછી બે હાથ પાછળ આવી બેડી પાસે બેડી એની હોડી બાંધી દીધી છે અને પછી જીવરામ ભક્તના બે હાથ પાછળ બાંધી દીધા છે અને માથામાં 100 થી 7 સરા માર્યા છે. ખૂબ લોહી નીકળ્યું છે, ભગવત બેહોશ થઈ ગયા છે અને જેમ ઘા કરી અને દરિયામાં ફેંકી દીધા અને એ હોડી લઈ ચોખાની અને એ ચોર લોકો હાલ્યા ગયા છે. જીવરામ ભક્તને હવે જીવ જાતો નથી, ખોળિયું પાણીમાં તરે અને જીવરામ ભક્ત આર્તનાગે ભગવાનને પોકાર કરે કે હે પરમાત્મા, તારો દ્રઢ આશરો કર્યો છે, તમારું ભજન કર્યું છે, હે મહારાજ, હવે જીવવાની તો કોઈ અમને આશા નથી, એવા મારા શરીરનો જે છુટકારો થાય કરો, જેથી કરીને મારા પીડા સહન નથી થતી. ખૂબ આર્તનાથી પોકાર કરે કે છપૈયેથી મહારાજ વેલા આવજો રે લોલ, એ કરવી મારે મનડા કેરી વાત જો, આવહમી વેળાએ વેલા આવજો રે લોલ, વહમી વેળાએ વેલા આવજો રે લોલ, ભક્તોનો સાદ તમે સાંભળતા રે લોલ, અને તુરત થતા માણકી અસવાર જો, વસમી વેળાએ વેલા આવજો રે એ વાલા વસમી એ વેળાએ વેલા આવજો રે લોલ. આર્તનાદથી ભગવાનને પુકાર કરે છે, હે મહારાજ, હે સ્વામિનારાયણ ભગવાન, પધારો મહારાજ, પધારો. હવે જીવવાની આશા નથી, પણ મહારાજ, આ ખોળિયામાંથી મારો જીવ જાય તો એ પ્રભુ મને પીડા સહન નથી થતી. અને એવે સમયે ભગવાન સ્વામિનારાયણ ત્યાં પ્રગટ થયા છે. હોડી લાવીને બાંય ઝાલીને જીવરામ ભક્તને એમ કહેવાય કે એમની હોડીમાં બેહાડી દીધા છે. ભક્તને માથે શ્રીજી મહારાજે એ વાલ ભર્યો હાથ, માથે હાથ મૂક્યો અને ભક્તની બધી પીડા શાંત થઈ જાય. ભૂખ તરસની તો શાંત થઈ, પણ માથામાં જે ઘા વાગેલા હતા, એમ કહેવાય જીવરામ ભગતને બધા ઘા રૂજાઈ ગયા. ભગવાનનો હેતાળો હાથ મારા વાલાનો માથે પડ્યો અને એ જીવરામ ભગતને લીલા લેર થઈ ગયા. ભગવાનના દર્શન ત્યાં દુઃખ બધું વિસરાઈ ગયું. હોડીમાં લાવીને શ્રીજી મહારાજ ધીરે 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 એમ કહેવાય કે દરિયાના કાંઠે લાવીને જીવરામ ભક્તને મૂકી દીધા છે. આ બાજુ કોઈએ જઈને સમાચાર જીવરામ ભક્તના માને આપ્યા છે, હે ડોશીમાં, તમારો જીવરામ તો સ્વર્ગે સિધાવ્યો છે. ડોશીમાં તો ઘડીક આકળા વાકળા થઈ ગયા કે મુંગારીઓ કોઈ એવું બોલતા નહીં, મારો જીવરામ નથી ગયો, મારો જીવરામ નથી ગયો, મારો જીવરામ તો જીવે છે, કોણ કહે છે? પણ જ્યારે બહુ બહુ એના ભાઈઓ એને નાતીલાએ કીધું કે ભાઈ ડોશીમાં, તમારું અત્યારે મગજ ચહકી ગયું છે, તમે સમજતા નથી, જીવરામ ધામ સધાવ્યો છે, એટલે એમના વહુને ચૂડાકર્મ કરવું પડે આપણા નિયમ પ્રમાણે. પછી ડોશીમાં એકદમ દિલગીર થઈ ગયા છે અને મહારાજને પ્રાર્થના કરી છે કે હે મહારાજ, હું કઈ આ બાબતમાં જાણતી નથી, માટે કૃપા કરો, કૃપા કરો, કૃપા કરો પ્રભુજી. અને જ્યારે આર્તનાદથી ડોશીમાએ પુકાર કર્યો છે ત્યારે મહારાજ પ્રગટ થઈ અને ડોશીમાને સાંત્વના આપી છે કે ડોશીમા, મૂંઝાશો નહીં, તમારો જીવરામ જીવતો છે અને સૌને કહી દો કે કાલે બપોરે આવી જશે. અને ડોશીમાએ ખખડીને કહી દીધું કે મને સ્વામિનારાયણ ભગવાને કીધું છે કે મારો જીવરામ જીવતો છે, તમે જાઓ, કોઈ એવી વાતો કરતા નહીં. અને એમ કહેવાય એની જે વાત કરે ન કરે ત્યાં તો જીવરામ ભગત આવીને ઊભા રહી ગયા છે. અને જીવરામ ભક્તે બધી બીના બનીતી કીધી ત્યારે બધા ભક્તોને થઈ ગયું કે નહીં, સ્વામિનારાયણ ભગવાન તો હાજરો હાજર છે. તો આવો મોટો અલૌકિક પ્રતાપ ભક્તો આ શ્રીજી મહારાજનો છે. ભક્તોના દુઃખ ભગવાન તરત ભાંગે છે. એવા દયાળુ કરુણાના સાગર મારો વાલીડો તરત આવીને ઊભો રહ્યો. આવા મહાન શ્રી સ્વામિનારાયણ ભગવાન અને આવા મહાન સંતો ભક્તો, એ આવો સત્સંગની લીલા લહેર છે. માટે સૌ ભક્તો આવા હવે એક આખ્યાનો મારે કહેવા છે, માટે ભાવથી પ્રેમથી ભૂલચૂક તો ક્ષમા કરજો. સૌને મારા ભાવથી જય સ્વામિનારાયણ.